સુરતની અંદર ગોવિંદભાઇ ધોળકિયા નામના એક ભાઈ રહે છે, હીરાના બહુ મોટા વેપારી. દર વર્ષે એના કારીગરોને બહુ મોટી ભેટ આપે. કારીગરોને મારુતિ કાર ભેટમાં આપે, બંગલા ભેટમાં આપે, સોનાના હાર ભેટમાં આપે. એવડા મોટા ઉદ્યોગપતિ. અને એનું ટર્ન ઓવર કેટલું છે? એક વર્ષનો એ કેટલો ધંધો કરે છે? છ હજાર અને પાંચસો કરોડ રૂપિયાનો ધંધો કરે છે એક વર્ષનો. છ હજાર પાંચસો કરોડનો ધંધો એક વર્ષનો. એટલે કેટલા મોટા ઉદ્યોગપતિ થયા એ તમને ખબર પડે. દાન પણ એટલું મોટું હોય. આ ખોડલધામ બનાવ્યું બહુ મોટું, કરોડો રૂપિયાની અંદર એમણે દાન આપ્યું છે ખોડલધામમાં પણ. એવા મોટા ઉદ્યોગપતિ. એમનો એક દીકરો, એ છોકરાનું નામ શ્રેયાંશ. ગોવિંદભાઇ ધોળકિયા એના પરિવાર સાથે ફરવા માટે એક વખત ઇંગ્લેન્ડ ગયેલા અને એમાં લંડનના એક રેસ્ટોરન્ટમાં, એક હોટલમાં પરિવાર સાથે જમવા માટે ગયા. એટલે બધા જમતા હતા. પેલા છોકરાએ, શ્રેયાંશે ઓર્ડર આપ્યો જમવાની વસ્તુનો. એમાં પાપડ પણ મંગાવ્યા અને ત્યાં એક પાપડના ત્રણસો રૂપિયા હતા. પાપડના, એક પાપડના ત્રણસો રૂપિયા ત્યાં લંડનની અંદર, ઇંગ્લેન્ડમાં એના ભાવ પ્રમાણે. એટલે કંઈ વાંધો નહીં, એમને મંગાવ્યું. પછી મંગાવ્યા પછી પાપડ એમને પડ્યો રહ્યો, એટલો બધો ખવાણો નહીં, ખાધો નહીં. એટલે ગોવિંદભાઈએ એમના દીકરા શ્રેયાંશને એવું કહ્યું, બેટા આ પાપડ એમને પડ્યો રહ્યો તો પછી મંગાવ્યો તો શું કામ બેટા, તારે ખાવો નતો? અને આપણે દેશમાં ખાવા નથી મળતો બેટા, અહીંયા ત્રણસો રૂપિયા એક પાપડના આપણે આપીએ, આપ્યા એમાંય વાંધો નથી, પણ ખાવો હોય તો બેટા જરાક ભાવ તો જોવાય ને, આ બાજુ આ ભાવ કેટલો છે તે. અને એ વખતે આ શ્રેયાંશે એવું કહ્યું હતું, પપ્પા પપ્પા હું કોઈ દી આ ભાવ જોતો જ નથી, આ બાજુ કોઈ દી જોતો જ નથી મેનુમાં, હું ખાલી આઈટમ જ જોઉં છું, પપ્પા ભાવ જોવાનો જ ન હોય, આ પૈસા શું કામના તમે જે કમાવ છો તે. અને એ વખતે ગોવિંદભાઈએ કહ્યું કે મને એવો ઝાટકો લાગ્યો, યાર હું કમાણી કરું છું, જો આ પૈસાની કિંમત નહીં સમજે તો છ હજાર પાંચસો કરોડની કમાણી પણ વેડફાતા વાર ન લાગે. એટલે મારે હારું મૂલ્ય તો આને સમજાવવું પડે આ કમાણીનું. એ ભારત આવ્યા. એક દિવસ શ્રેયાંશને એને બેસાડ્યો પોતાના દીકરાને. પછી એવું કહ્યું કે બેટા હવે કામ કર, એક મહિનો માટે મારું ઘર છોડીને વયો જા, એક મહિનો તારે ગુજરાતમાં ક્યાંય રહેવાનું નથી, ગુજરાતની બહાર જતો રહે, કોઈ જગ્યાએ મારું નામ વટાવવાનું નહીં, હું તને કોઈ પૈસા નહીં આપું, તારું ક્રેડિટ કાર્ડ જે કંઈ પણ હશે એ બધું બ્લોક કરી દઈશ, એક મહિનો તારા પગ ઉપર રહી અને મને બતાવ, અને એક મહિનામાં તારે નોકરી કરવાની, એક જગ્યાએ નહીં ચાર જગ્યાએ દર અઠવાડિયે અઠવાડિયે નોકરી બદલવાની, હાલ બતાવ મને. અને એ છોકરાને ઘરની બહાર જવાનું કહ્યું. છોકરો ગયો, એના પપ્પાની ચેલેન્જ એને સ્વીકારી. એ દક્ષિણ ભારતની અંદર એક રાજ્યમાં એક મહિનો રોકાણો. એ એક મહિનાની એની જે પરિસ્થિતિનું એને વર્ણન કર્યું છે, એ કેવી રીતે જીવો છે, કેવી તકલીફ પડી છે. પણ એ પાછો આવ્યો ને પછી ગોવિંદભાઈ એને કહ્યું કે બેટા, આ એક મહિનામાં કંઈ શીખવા મળ્યું? અને એ વખતે શ્રેયાંશ એવું કહે છે કે પપ્પા, તમારી આર્થિક સારી પરિસ્થિતિને કારણે તમે મને ભણવા માટે લંડન મોકલ્યો, હું લંડનથી એમબીએ થઈને આવ્યો, પણ પપ્પા હું લંડનની યુનિવર્સિટીમાંથી પણ જે નથી શીખી શક્યો ને એ માત્ર આ એક મહિનાની અંદર તમે મને શીખવાડી દીધું. એક જ મહિનો હું બહાર રહ્યો, મારા પગ ઉપર રહ્યો અને એક મહિનામાં મને શીખાઈ ગયું. મારે માતા પિતાઓને એક એવું છે કે દીકરા દીકરીને સંપત્તિ વારસામાં ન આપો, આ સંપત્તિ પેદા કેમ થાય એ થોડુંક શીખવાડતા પણ થાવ. બધું તૈયાર ન આપી દો, થોડુંક એની રીતે કરે. બિલ ગેટ્સ પાસેથી એ શીખવા જેવું. બિલ ગેટ્સ અત્યારે રોજના બસો ને ઓગણીસ કરોડ રૂપિયા કમાય છે. રોજના બસો ને ઓગણીસ, ખૂતોરીએ તો એ રોજ બસો ઓગણીસ કરોડ એના ખાતામાં આવી જાય. એ બિલ ગેટ્સ એમણે કહી દીધું એમના સંતાનોને, કમાવવું હોય તો તમારી રીતે કમાજો, કારણ કે મારી બધી જ સંપત્તિ હું દાનમાં આપી દેવાનો છું. તમારી રીતે પેદા કરો, તમારી રીતે પેદા કરતા થાઓ. માતા પિતા તરીકે જો પરિવારમાં સાચો આનંદ માણવા ઈચ્છતા હોય તો એક આ બાબત પણ શીખજો કે સંતાનોને સંસ્કારો મળે, સંતાનો સંપત્તિ પેદા કરવાની શક્તિઓ શીખે, એવું પણ કંઈક કરીએ. બીજું મારે આ બાબતમાં એક એ પણ કહેવું છે કે દીકરા અને દીકરી એને થોડા સમજતા પણ વડીલો થજો. સમય બદલાયો છે અને સમય બદલાયો છે એટલે તમારે પણ તમારી જાતને બદલવી પડે થોડી. આ જેટલા અહીંયા જુવાનિયાઓ બેઠા છે આગળ, વડીલો નહીં મારે કહેવું છે, મેં એમને કહ્યું કે દાદા દાદીને ધ્યાન રાખો, વડીલોને માન મર્યાદા આપો, એમ વડીલોને કહેવું છે કે યુવાનોને સમજતા થાવ, એને સમજો તમે. કેટલાય વડીલો એવા જોયા જ, બોલો કેટલી ઉંમર થાય ને તોય હજી ચાવી દીકરાના હાથમાં હોપે નહીં, ડોહો હજી લઈને આટા મારતો હોય, આપો જ ખરા મૂકો જ ખરા. દશરથજી એક સફેદ વાળ જોયો ને રામચંદ્રજીને હોપી દીધું. રામાયણ વાંચે પાછું કરવાનું એ કાંઈ નહીં, એ કે એ તો બધું ભેરવી નાખે, દેવાય નહીં, નહીં ભેરવે, આપો જ ખરા, વિશ્વાસ તો રાખો કોક દી. બિચારાને ધંધો કરવો હોય પૈસા માગે એમાંય ન દે, બોલો. એ કે તું તો બધે કુંડાળા જ કાઢ, એમ ન હોય, પેલા આમ કરીને આમ કરીને. થોડોક વિશ્વાસ રાખો, એમના ઉપર પણ થોડુંક મૂકતા શીખો. અહીંયા આટલા માણસો રોજ કથામાં આવે છે, રોજ. મેં પૂછ્યું લગભગ સવારે અને સાંજે, એટલે બપોરે અને સાંજે પંદરસો પંદરસો માણસો જમે છે. આ બધી વ્યવસ્થા યુવાનોએ સંભાળી છે, એમને સોંપ્યું તો એને બહુ સરસ રીતે સંભાળી લીધું. યુવાનોના હાથમાં થોડુંક આપતા શીખીએ, આ વડીલો પણ સમજીને જાય. અને બીજું, આજનો સમય બદલાયો છે એટલે થોડીક સમયની અસર આવે એ પણ વડીલો સમજે. સમયની અસર આવે એ આ જરા સમજીને જજો, શીખીને જજો. મારે તમને અહીંયા જેટલા વડીલો બેઠા છે ને, વડીલોને હો, મોટી ઉંમરના છે ને, યુવાનોને નહીં, ત્રણ ચાર પ્રશ્ન પૂછવા છે, મને મોટા અવાજે જવાબ આપજો, હા કે નામાં. બધાય બહેનો ભાઈઓ બધાય શરમને એક બાજુ મૂકીને બધા બહુ પ્રેમથી સાંભળો છો તો જવાબ પણ જરા આપજો, બરોબર? અને ઊંચા અવાજે આપજો. સવાલ સાવ સહેલા હશે અને તમારે હા કે નામાં જ જવાબ આપવાનો છે, બસ, બીજું કાંઈ નહીં, પણ મોટા અવાજે બોલજો. વડીલો, તમે નાના હતા ત્યારે મોબાઈલ હતો, હા કે ના? સેજ મોટા અવાજે બોલો, હા કે ના?
તમે નાના હતા ત્યારે ઇન્ટરનેટ હતું, હા કે ના? તમે નાના હતા ત્યારે ટીવીમાં જેટલી અત્યારે ચેનલો આવે છે એટલી ચેનલો આવતી, હા કે ના? તમે નાના હતા ત્યારે અત્યારે જેવા ફિલ્મો બને છે એવા ફિલ્મો બનતા, હા કે ના? તો તમે નાના હતા ત્યારે બગડવા માટેના કોઈ ચાન્સ જ નહોતા, એમાં હારા રહ્યા તે શું મોટી મોથ મારી દીધી? બગડવાના ચાન્સ જ નહોતા કઈ. નહોતો મોબાઈલ, નહોતું ટીવી, નહોતું ઇન્ટરનેટ, નહોતી આટલી સિરિયલ, એમાં હારા રહ્યા તો રે. તમારી વખતે જો આ બધું હોત અને તમે ડાયા ડમરા રહ્યા હોત ને તો હાચા. અત્યારે આ બધી પરિસ્થિતિઓ છે એટલે જરા વડીલો તરીકે એને સમજતા થજો. પરિસ્થિતિ પ્રમાણે એનામાં પરિવર્તન આવે એ જરા સમજીએ. સરદાર પટેલ, એની ઘણી બધી આપણે વાતો કરીએ છીએ, પણ પટેલ સાહેબના જીવનમાંથી અમુક બાબતો શીખવા જેવી છે. હું તમને ખાલી બે વાત કહું. સરદાર પટેલની દીકરી મણિબેન, કદાચ આપનામાંથી કોઈએ નામ સાંભળ્યું હોય, કદાચ કોઈને ખબર પણ નહીં હોય, જેને આપણે એવું કહીએ છીએ કે આપણો એક એવો પૂર્વજ કે જેને પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું, એવા સરદાર વલ્લભભાઈ પટેલ, એમની દીકરી મણિબેન જ્યારે અમદાવાદની અંદર કોલેજમાં ભણતા, સરદાર પટેલ છે ને દેશભક્તિના કામમાં લાગી ગયેલા ગાંધીજીની સાથે. એમના દીકરી ત્યાં એ વખતે આપણા લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર એમને ત્યાં રહેતા અને સરદાર પટેલ તો બધે ફરતા. જ્યારે અમદાવાદની અંદર આવ્યા ને ત્યારે એમણે વાત કરી કે ઘરે મણિબેન એકલા એકલા રડે છે, તમે જરા મણિબેનને વાત કરજો ને. એ વખતે સરદાર પટેલ પોતાની દીકરીને મળવા જાય છે. આ પ્રસંગ જરા જોજો. એમની દીકરી વીસ વર્ષની યુવાન દીકરી છે. હું આપને વાત કરી રહ્યો છું લગભગ ઓગણીસો ને ઓગણીસની આસપાસની, આ ઓગણીસો ઓગણીસ નહીં પણ કદાચ ઓગણીસો બાવીસ ઓગણીસો ત્રેવીસની આસપાસની આ ઘટના છે, એટલે આજથી પંચાણું વર્ષ પહેલાની ઘટના. સરદાર પટેલ દીકરી મણિબેન પાસે બેસે છે, એના માથા પર પ્રેમથી હાથ મૂકે છે અને એવું કહે છે કે બેટા બેટા મને એવા સમાચાર મળ્યા કે તમે એકલા એકલા રડો છો, કોચવાવ છો. બેટા તમારા માં નથી, એ તો તમે નાના હતા ત્યારે ભગવાન પાસે પહોંચી ગયા. તમારી માં કયો તોય હું, તમારો બાપ કયો તોય હું, હું એકલો છું તમારા માટે. બેટા મનમાં જે કંઈ પણ હોય એ મને કહો, જે હોય એ ખુલીને મને કહો, આપણે એનો ઉપાય કરશું, પણ બેટા તમને કેમ રડવું આવે છે? અને એ વખતે સરદાર પટેલ વાત કરતા કરતા દીકરી મણિબેનને એવું કહે છે કે બેટા તારા મનમાં કોઈ છોકરો વસી ગયો હોય તો ખુલીને એ વાત કર બેટા, આપણે એનોય ઉકેલ લાવીશું, પણ જે હોય એ મને ખુલીને કહે.
પંચાણું વર્ષ પહેલા એક બાપ એની દીકરી જોડે કેટલું ખુલીને વાત કરતો હતો. તમે જરા વિચારો તો ખરા, આપણી દીકરી જોડે આટલું ખુલીને આપણે વાત કરી શકીએ છીએ? આપણા દીકરીની ભવિષ્ય માટે કોઈ નિર્ણય લેવાનો હોય ત્યારે એના સુખનો વિચાર આપણને આવે છે? દીકરાના ભવિષ્યનો નિર્ણય લેવાનો હોય ત્યારે એના આંખેથી એ એ એ જે રીતે વિચારે છે એ રીતે વિચાર કરીએ છીએ ખરા? વડીલો તરીકે સરદાર પટેલના જીવનમાંથી આ શીખીએ કે દીકરીને પંચાણું વર્ષ પહેલા આટલું ખુલ્લું વાતાવરણ આપી અને મનમાં જે કંઈ પણ હોય એ વ્યક્ત કરવા માટેની એમણે તક આપી હતી. એ જ સરદાર પટેલના દીકરા ડાયાભાઈ પટેલ, એમનો દીકરો બિપિન, એ બિપિન અમેરિકા રહેતો, અમેરિકા રહી અને પછી આવેલો એટલે મિલમાંથી બનેલા કાપડના કપડાં પહેરતો. સરદાર પટેલ ખાદી પહેરતા, ખાદીનો પ્રચાર કરતા, બધાને ખાદી પહેરવા માટેનું કહેતા, પણ એમનો જ પૌત્ર, એમના દીકરાનો દીકરો મિલના બનેલા કપડાં પહેરતો. અને એક વખત એ બિપિન સરદાર પટેલને મળવા માટે આવ્યો. સરદાર પટેલ અંદર રૂમમાં હતા, મણિબેન બહાર બેઠા હતા. મણિબેન એટલે આ બિપિનના ફોઈ થાય, ડાયાભાઈની બેન એટલે બિપિનના ફૈબા. ફૈબાન ભત્રીજો બે બહાર બેઠા, બે વાતો કરતા હતા. મણિબેને જોયું કે મિલના કપડાં પહેરીને આવ્યો છે, એટલે તરત જ કીધું પણ ખરું કે બિપિન, તું આવા કપડાં પહેરીને આવ્યો, અંદર જઈશ એટલે હવે તને દાદા ખીજાશે, દાદા તને બોલશે, આવા કપડાં પહેરીને થોડું અવાય બેટા, ખાદીના પહેરીને તો આવવું જોઈએ ને દાદા પાસે. દાદા આખી દુનિયાને ખાદીનો સંદેશો આપે છે અને તું ખાદીના કપડાં પહેરતો નથી. પેલોય બિચારો મૂંઝાઈ ગયો કે ખરેખર મને દાદા ખીજાશે. પછી અંદર ગયો, રૂમમાં ગયા ને સરદાર પટેલને પગે લાગ્યો. સરદાર પટેલે બધી વાતો ચાલુ કરી, પણ પૂછ્યું જ નહીં, આ મિલના કપડા વિશે વાત જ ના કરી. એટલે મણિબેને સામેથી સરદાર પટેલને એવું કહ્યું, બાપુ જુઓ તો આ બાબલો કેવા કપડાં પહેરીને આવ્યો છે. અને એ વખતે સરદાર પટેલ એવું કહે છે, એ તો એને જેવી ઈચ્છા હોય એવા પહેરે, એને જ્યારે હૃદયથી ખાદી પહેરવાની ઈચ્છા થશે ત્યારે એ સ્વીકારશે, બાકી પરાણે પહેરાવીએ એનો કોઈ અર્થ નથી. મારે એ કહેવું છે કે યુવાનો હૃદયથી સ્વીકારે ને એ પ્રમાણે વર્તવું, પરાણે બધું માથે ન નાખવું. કેટલાક આપણા વિચારો આપણે પરાણે માથે નાખીએ, તારે આમ કરવાનો જ, તારે આમ કરવાનો જ, આમ કરવા, પરાણે ન હોય. હા, જરૂરી કેટલીક બાબતો એની વાત જુદી છે, મેં તમને પહેલા કહ્યું, પણ એમના પોતાના કેટલાક વિચાર હોય. નાના નાના બાળકોને અત્યારે પોતા આપણા વિચારો માથે થોપી દઈએ છીએ. બોલો, સાવ હજી તો ટાબરિયું હોય ત્યાં. માતા પિતા તરીકે સરદાર પટેલના જીવનમાંથી એક આ પણ શીખીએ કે આપણા વિચારો આપણા છે, એ આપણા સંતાનો ઉપર થોપવાનો પ્રયત્ન ના કરાય. આ બીજી વાત કઠિયારાએ કરી કે જો તમારે સુખી થવું હોય તો તમારો સમય અને તમારી સંપત્તિ એનો કેટલોક ભાગ તમારા સંતાનો માટે વાપરતા થાવ. એને ત્રીજી વાત કરી કે હું મારો એક રૂપિયો એનો વેપાર કરું છું, અને એક રૂપિયાનો વેપાર કરું છું એટલે શું? એને બહુ સરસ રીતે આ વાત સમજાવી કે એક રૂપિયાનો વેપાર કરું છું, વેપાર કરીએ તો વેપારમાં નફો પણ થાય, વેપારમાં ખોટ પણ જાય. પેલો કઠિયારો રાજા ભોજને એવું કહે છે કે હું મારી સંપત્તિ અને મારા સમયનો કેટલોક ભાગ સંબંધો માટે વાપરું છું. સંબંધો વિકસે, સંબંધો બંધાય, સંબંધો જળવાય, એના માટે મારો સમય વાપરું છું.
અત્યારના સમયમાં આ સંબંધો દિવસે અને દિવસે સાવ તકલાદી થતા જતા હોય એવું આપણને લાગે. સંબંધો તકલાદી થતા જાય છે. કેટલોક સમય અને કેટલીક સંપત્તિ, કેટલીક સમજણ સંબંધોને મજબૂત કરવા માટે વાપરજો, કારણ કે સંબંધો નહીં હોય તો સંપત્તિને કરશો શું? તમારી પાસે એક લાખ અને વીસ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ હોય, એક લાખ વીસ હજાર કરોડ, પણ તમારા દીકરાની સગાઈમાં તમારો સગો ભાઈ હાજર ન હોય તો એક લાખ અને વીસ હજાર કરોડની સંપત્તિને શું કરવાની? દીકરાની સગાઈ હોય અને હગો ભાઈ હાજર ન હોય, એક લાખ વીસ હજાર કરોડ આખી દુનિયા યાદ કરે ભાઈ. સાડા ચાર હજાર કરોડનું મકાન બનાવો, પણ સગો ભાઈ કાર્યક્રમમાં હાજર ન હોય, સગાઈમાં હાજર ન હોય, સંબંધ ન હોય તો શું કરવું? સંબંધ સાચવતા શીખજો. આજે જેમણે આ કથાનું આયોજન કર્યું છે, પૂજ્ય સ્વામીજીએ વાત કરી, અહીંયા આ ગોરધન બાપાનો પરિવાર, પાંચ દીકરાઓ અને પાંચ દીકરાઓનો કુલ ત્રેવીસ સભ્યોનો પરિવાર. બે દીકરીઓ પરણીને હમણાં સાસરે ગઈ, એટલે હવે એકવીસ પરિવાર, એકવીસ સભ્યોનો આ પરિવાર. પણ આ પાંચે ભાઈઓ, એકવીસે એકવીસ સભ્યો સાથે મળીને કેવી રીતે રહે છે એના જીવનમાંથી એક આ શીખીને પણ જઈએ. અહીંયા છે ને સંબંધોના બાબતમાં આ જ પરિવારને લક્ષ્યમાં રાખી મારે બે વાતો કહેવી છે. એક, અત્યારના સમયમાં સુખી થવું હોય તો થોડું જતું કરવાની ભાવના સાથે પરિવાર જળવાય એવા પ્રયત્ન કરજો. અત્યારે ખબર તમને, સરદાર પટેલની જન્મ જયંતિ ઉજવીને ત્યારે ખોડલધામની અંદર હું કેટલાક વડીલો જોડે બેઠો હતો અને એ બધા વડીલો સમાધાન પંચમાં કામ કરતા હતા. સાંભળજો જરા કાન ખોલીને, ખોડલધામમાં સમાધાન પંચ ચાલે છે. કોર્ટમાં જવાને બદલે આપણે ઝઘડાઓનો ઘરમેળે ઉકેલ લાવીએ. મેં એમને પૂછ્યું કે આપણે સમાધાન પંચમાં કેસ કેવા આવે બધાય? એટલે કહ્યું કે જમીન ના આવે, વ્યાજે પૈસા આપ્યા હોય પાછા આવતા ન હોય એના આવે. પણ મોટા ભાગના કેસ છૂટાછેડાના આવે છે. જેટલા આવે છે ને કેસ, એમાં એસી ટકા કેસ છૂટાછેડાને લગતા આવે છે. અને બીજી વાત એણે કરી કે આ એસી ટકા કેસ છૂટાછેડાને લગતા આવે છે, એમાંય પાછા એસી ટકા કરતા વધારે કેસ એક જ વર્ષની અંદર છૂટાછેડા થાય એવા આવે છે. લગ્ન થયા હોય એક જ વર્ષમાં છૂટાછેડા. જરા સમજીએ આપણે કયા રસ્તે જઈ રહ્યા છે. અહીંયા આટલી બધી બહેનો બેઠી છે ને, બહેનોને બે અગત્યની વાતો કહેવી. આ બાજુ પછી કહેશું, પણ બધી બહેનો આ સમજીને જાજો.